મિત્રો, હવે અમે પાનેરા ડુંગરથી નીકળી ગયા છીએ અને અમે જઈએ છીએ તિથલ દરિયા કિનારે.
દસ કિલોમીટર બતાવે છે. જોઈએ હવે દસ કિલોમીટર છે કે પંદર છે.
હા, દસ કિલોમીટર ગૂગલ મેપમાં બતાવે છે અહીંથી. જો તમે આવો દરિયા કિનારે તો પાનેરા આવવાનું ભૂલતા નહીં. જો પાનેરા આવો તો અહીંયા તિથલ દરિયા કિનારે આવવાનું ભૂલતા નહીં. હાલો, આપણે બધા મળીએ તિથલ દરિયા કિનારે. ટૂંક જ સમયમાં સાંઈ બાબા ટેમ્પલના દર્શન કરાવીશું. સાંઈ મંદિર તરફ જવાનો રસ્તો, શ્રી સાંઈ. તો આ તમે બોર્ડમાં વાંચી શકો છો, શ્રી સાંઈ બાબા મંદિર તરફ જવાનો રસ્તો. અને આ બાબાનો ગેટ આવી ગયો છે. શ્રી શિરડી સાંઈ બાબા સંસ્થાપક તિથલ શ્રી સાંઈ બાબા ધ્યાન મંદિર. અને આ મંદિર તરફ જવાનો રસ્તો છે. અને અહીંયા ગાડીનું પાર્કિંગ છે. મિત્રો, આ ગેટમાં પ્રવેશ કર્યા પછી તમે આ મસ્ત ગાર્ડનનું વ્યૂ જોઈ શકો છો, પાર્કિંગ જોઈ શકો છો. અને આ પાર્કિંગની અંદર ગાડી પાર્ક કર્યા પછી અહીંયા તમે આવો એટલે મસ્ત પીવાના પાણીની વ્યવસ્થા છે અને હાથ ધોવા માટે પણ પાણીની વ્યવસ્થા છે. આ તમે અહીંયા પાણીની વ્યવસ્થા જોઈ શકો છો. ત્યારબાદ પૂજારી નિવાસ છે અહીંયા અને આ સાધક નિવાસ પણ છે. મિત્રો, આ તમે જોઈ શકો છો કે મંદિર તરફ જવાનો રસ્તો. અહીંયા છે બાબાનું મંદિર. આજે બાબાના મંદિરના દર્શન હમણાં તમને હું કરાવું. આ મંદિર તરફ જવાનો રસ્તો છે, બાજુમાં સમુદ્ર છે એટલે સમુદ્ર તરફ જવાનો રસ્તો છે, વોશરૂમ છે અને સાધક નિવાસ માટે છે. પહેલાં આપણે કરીએ બાબાના દર્શન. આપણે જઈ રહ્યા છીએ બાબાના દર્શન કરવા માટે. અહીંયા મિત્રો બૂટ સંપલ મૂકવાની વ્યવસ્થા છે.
હવે આપણે જઈએ મંદિર.
સાંઈ બાબાના દર્શન કરવા માટે મંદિર તરફ જઈ રહ્યા છીએ અને આ છે બાબાનું મંદિર, સાંઈ ધામ. આ જે સાંઈ બાબાનું મંદિર છે.
આ છે સાંઈ બાબાનું મંદિર, જે તિથલ દરિયા કિનારે આવેલું છે. સાંઈ ટેમ્પલ પાનેરાથી માત્ર પાંચ દસ કિલોમીટરના જ અંતરે છે. ચાલો મિત્રો, હવે બાબાના દર્શન કરવા. શ્રી સદગુરુ સચ્ચિદાનંદ સાંઈનાથ મહારાજ કી જય. મિત્રો, આ છે બાબાનો દરબાર. મિત્રો, મંદિરની અંદર પ્રવેશતા જ જે મુખ્ય ત્રણ દ્વાર આવે છે, મુખ્ય દ્વાર ત્રણ છે, જે આ તમે જોઈ શકો છો. મોટા મોટા મુખ્ય દ્વાર છે ત્રણ. આ છે બાબાની મૂર્તિ, અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજા ધીરાજ યોગીરાજ પરબ્રહ્મ શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. બાબા બાબાના દર્શન કરી શકો છો. અદ્ભુત પ્રતિમા છે બાબાની. સાંઈ બાબાની મૂર્તિ ખૂબ જ સુંદર છે. ચાંદીનું સિંહાસન છે અને શ્રદ્ધા સબૂરીના બે બાજુ બોર્ડ માર્યા છે, જે સાંઈ બાબાનું સૂત્ર છે, શ્રદ્ધા અને સબૂરી. આ સાંઈ બાબાના શરણ પગલા છે. બાબાના મૂર્તિના દર્શન કરી શકો છો તમે.
મિત્રો, આપણે સાંઈ બાબાના દર્શન કર્યા. હવે ત્યારબાદ બાજુમાં જ એક બીજું મંદિર છે, તમે જોઈ શકો છો. આ સાંઈ બાબાના મંદિરની બાજુમાં જ છે એક બીજું મંદિર, ત્યાં જઈ અને એ મંદિરના પણ આપણે દર્શન કરીએ. તમે જોઈ શકો છો, આ સાંઈ બાબાના મંદિરની બાજુમાં જ બીજું મંદિર છે, જેનો રસ્તો અહીંયાથી છે અને આપણે જઈએ છીએ તે મંદિરના દર્શન કરવા માટે. આ મંદિરની અંદર સાંઈ બાબાનો ફોટો છે અને અહીંયા ધૂણો છે એક. આ ધૂણા વિશે મને કાંઈ એટલી બધી માહિતી તો નથી, પણ શેતન ધૂણો છે જે તમે જોઈ શકો છો. આ શેતન ધૂણાના દર્શન કરાવું છું તમને. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા શેતન ધૂણો છે. આ ધૂણાના તમને હું દર્શન કરાવું છું.
તમે જોઈ શકતા હશો કે આ ચેતન ધોણાના હું તમને દર્શન કરાવી રહ્યો છું. આ સાંઈબાબાના ફોટાની સામે સાંઈ ટેમ્પલના દર્શન કરો છો અને આ કુદરતી વાતાવરણ છે એના દર્શન કરો છો. બાબાના દર્શન કર્યા. ખિસકોલી છે અહીંયા અને તમે જોઈ શકો છો આ બાબાનું મંદિર છે. મિત્રો, હવે આપણે આ પાછા આવી ગયા છીએ એ જ જગ્યા ઉપર જ્યાં મંદિર તરફથી સમુદ્ર તરફ જવાનો રસ્તો છે અને આ રસ્તો જાય છે સમુદ્ર તરફ.
ત્યાં સાધકો રહેવાની વ્યવસ્થા.
સાધક નિવાસ છે અહીંયા. વાહ કુદરત વાહ, નજર પૂગે ત્યાં સુધી દરિયો ને દરિયો જ છે. જુઓ, અહીંથી તમે આ જોઈ શકો છો અને આ દરિયાનો અવાજ પણ સાંભળી શકો છો.
જો અહીંયા રેલિંગ એ બનાવેલી છે, બાઉન્ડ્રી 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 બનાવેલી છે, જેમાં પથ્થર મૂકેલા છે ને મોજા આવે છે, થોડા ઘણા માઇનસ થઈ જાય.
શું કેવું છે મેહુલભાઈ દરિયા વિશે?
દરિયામાં નાવા ન જવાય, તરતા આવડતું હોય તોય ન જવાય, કેમ કે આ લોકોનું આનું પાણી
આ તો બાપા ગાંડો દરિયો,
બે હજાર પચીસ.
દરિયો તો ગાંડો કહેવાય. દરિયાના શાળા કોઈ દી કરાય? એ તો ખારવાના દીકરા દરિયાના શાળા કરે, આપણીથી ન કરાય. આમ તો જુઓ તમે, કદાચ આ બાજુ સૂર્યનારાયણ છે એટલે તમને જોવામાં તકલીફ પડતી છે, બાકી આ દરિયો તો દરિયો છે હો. આ દરિયા કિનારે છીએ અમે અત્યારે, તિથલ દરિયા કિનારે, તિથલ સાંઈબાબા ટેમ્પલ ને દરિયા કિનારે.
આ જો મિત્રો, આ દરિયો.
આ દરિયાની વીળ કહેવાય આને. એક જાય ને બીજા આવે, આને મોજા કહેવાય, દરિયાના મોજા હો ભાઈ.
મિત્રો, હવે અમે ભેળ ખાવા આવ્યા છીએ અત્યારે તિથલ દરિયા કિનારે. રાઠોડ શોપની અંદર અમે ભેળ ખાવા બેઠા છીએ. કાકાએ અમારી ભેળ બનાવી નાખી મસ્ત. વલસાડના પ્રખ્યાત રાજા રાણીના વડાપાવ ખાધા અને હવે સુરત નીકળવાની તૈયારી.